નમસ્કાર દર્શક મિત્રો, હું અશોક મોદી અને મારી સાથે ડૉક્ટર ભાવેશભાઈ ઠક્કર આપનું સ્વાગત કરીએ છીએ કાર્યક્રમ અલ્ટિમેટ વેઇટ લોસમાં. અને ભાવેશભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં. વેઇટ લોસના એક્સપર્ટ ડૉક્ટર ભાવેશ ઠક્કર, કે જેમણે ઓબેસિટી વિષયનો અભ્યાસ 1998માં નડિયાદ ખાતે આવેલ જેએસ આયુર્વેદિક કોલેજથી બીએમએસ કર્યા પછી પોતાના ક્લિનિકની શરૂઆત કરી હતી. પહેલા જ દિવસથી ડૉક્ટર ભાવેશ ઠક્કરે ઓબેસિટીની સારવારમાં 20,000 જેટલા પેશન્ટની સફળતાપૂર્વક સારવાર કરવાની સાથે સાથે વિશેષ ઓબેસિટીની સારવારમાં એક જ પેશન્ટનું 57 કેજી વજન ઘટાડવાની અસાધારણ સફળતા મેળવી છે. વેઇટ લોસ માટે ડૉક્ટર ભાવેશ ઠક્કરને 2007માં ગુજરાતના હેલ્થ મિનિસ્ટર શ્રી અશોકભાઈ ભટ્ટ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ 2021માં જાણીતી અભિનેત્રી નોરા ફતેહી દ્વારા ગુજરાતનું બેસ્ટ આયુર્વેદિક વેઇટ લોસ માટેનો એવોર્ડ પણ એનાયત થયો હતો. આજે સ્લિમ એન્ડ સ્માઇલના પ્રસિદ્ધ થયેલા બેનર સાથે ડૉક્ટર ભાવેશ ઠક્કર અમદાવાદ ઉપરાંત મહેસાણા, આણંદ, નડિયાદ ખાતે ઓબેસિટીની સમસ્યામાં વજન ઘટાડવાની શ્રેષ્ઠ સારવાર આપી રહ્યા છે. ભાવેશભાઈ, એક વેઇટ લોસની સિરીઝમાં ખરેખર આપનો ખૂબ ખૂબ આભાર અને વિશેષ આભાર કે જે પ્રમાણેની એક વેઇટ લોસમાં, ફેટ લોસમાં આપની એક ગાઈડલાઇન અને લોકોને જે એક પરિણામો એના અને જે લોકોની આતુરતા હતી વેઇટ લોસને લઈને, ફેટ લોસ, એક સાચા માર્ગદર્શન સાથે આ સિરીઝ શરૂ થઈ છે અને એમાં પરિણામે આપણી પાસે સેંકડોની સંખ્યામાં સવાલો છે. તો આજે 7-8 એપિસોડ પછી જે આપણે સવાલો લેવાનો પ્રયત્ન કરીએ છીએ લોકોના અને મોટી સંખ્યામાં છે. દર્શક મિત્રો, કદાચ કોઈના નામ સાથે અમે સવાલ ના લઈ શકીએ, પણ જે જનરલ જે સવાલો છે, કોઈ જનરલ સમસ્યાઓમાંથી, એમાંથી આપણે લેવાનો પ્રયત્ન કરીશું કે આવા આપણી પાસે સવાલ છે, તો એ આપણો એક પ્રયત્ન હશે કે બધાનો એનો એક સમાધાન મળે. અને હું ઈચ્છીશ ભાવેશભાઈ કે લોકોને એમની સમસ્યામાં વિસ્તારથી માર્ગદર્શન મળે અને દરેકનું સમાધાન મળે એવો આપનો જવાબ હશે. ભાવેશભાઈ, જે સવાલો થયા છે, લોકોએ સારા રિઝલ્ટ પણ મેળવ્યા છે, સારા લોકોની પ્રતિક્રિયા પણ થઈ છે, પણ જે સવાલો થયા છે કે ભાઈ અમારું એકવાર વજન તો ઘટી ગયું એના એમ જે પ્રોગ્રામ કર્યો એમાં, પણ એ વજન પછી એક સમયે એક સ્ટેબલ થઈ ગયું, પછી વજન ઘટવાનું ઓછું થઈ ગયું અથવા તો બંધ થઈ ગયું, તો એમાં શું કરવું, એટલે એમાં શું બીજા પ્લાન કરવાની જરૂર છે અથવા તો એને કઈ રીતે રહેવાની જરૂર છે?
કોઈપણ વ્યક્તિ જ્યારે વજન ઘટાડવાનું સ્ટાર્ટ કરે ત્યારે એનું થોડું ઘણું વજન ઘટે, એટલે લગભગ એનું જે ઇનિશિયલ વેઇટ હોય એનું 5-7% વજન ઘટે, પછી થોડા સમય માટે વજન ઘટતું અટકી જતું હોય છે. એને સાયન્સની ભાષામાં, મેડિકલ ભાષામાં વેઇટ લોસ પ્લેટુ કહેવામાં આવે. મતલબ વેઇટ સ્ટક થઈ જાય, વજન તમે ગમે એટલો પ્રયત્ન કરો છતાં બિલકુલ ના ઘટે. તો વેઇટ લોસ પ્લેટુ દરેકે દરેક પેશન્ટમાં આવે, દરેકે દરેક પેશન્ટની વેઇટ લોસ જર્નીમાં વેઇટ લોસ પ્લેટુ આવે જ. કોઈને 5 કિલો હોય, કોઈકને 7 કિલો હોય, કોઈકને 8 કિલો હોય, વેઇટ લોસ પ્લેટુ આવે. તો વેઇટ લોસ પ્લેટુ થવાનું કારણ શું છે પહેલું આપણે સમજવું જોઈએ. તો જ્યારે વજન ઘટાડવા માટે તમે ડાયટ અને એક્સરસાઇઝ સ્ટાર્ટ કર્યો હોય, એ તમે રૂટીનલી ફોલો કરતા હો, એટલે થોડા સમય પછી એનાથી બોડીને રેઝિસ્ટન્સ આવી જાય, મતલબ એ ડાયટ અને એક્સરસાઇઝની બોડી ઉપર ઇફેક્ટ ના થાય. તો વેઇટ લોસ પ્લેટુ આવે ત્યારે આ બોડીમાં એક્સરસાઇઝ અને ડાયટનો આપણે રેઝિસ્ટન્સ દૂર કરવો જોઈએ. તો આના માટે તમારે ડાયટમાં પહેલાં તો ફેરફાર કરવો જોઈએ. તો આના માટેનો એક સિમ્પલ તમને નિયમ સમજાવું કે જ્યારે વેઇટ લોસ પ્લેટુ આવી જાય ત્યારે એક વીક માટે તમારે આ રીતે ડાયટ ફોલો કરવાનો. પહેલા દિવસે 3 ટાઈમ જમવાનું, બ્રેકફાસ્ટ, લંચ અને ડિનર. બીજા દિવસે આખા દિવસમાં 2 ટાઈમ જ જમવાનું, કોઈ પણ 2 ટાઈમ, એક ટાઈમમાં એકલા લિક્વિડ ઉપર રહેવાનું. ત્રીજા દિવસે આખા દિવસમાં એક જ ટાઈમ જમવાનું, જે જમવું હોય, અને 2 ટાઈમ લિક્વિડ ઉપર રહેવાનું. ચોથા દિવસે પાછું 3 ટાઈમ જમવાનું, પાંચમા દિવસે પાછું 2 ટાઈમ જમવાનું, છઠ્ઠા દિવસે 1 ટાઈમ જમવાનું અને સાતમા દિવસે 3 ટાઈમ જમવાનું. મતલબ જે રોજે રોજનો ખોરાક છે એને પ્લસ માઇનસ કરવાનો, એટલે એનાથી રેઝિસ્ટન્સ દૂર થાય. બીજો, એક્સરસાઇઝનો રેઝિસ્ટન્સ દૂર કરવા માટે જે તમે રૂટીન એક્સરસાઇઝ કરતા હો એ એક્સરસાઇઝનો પ્રકાર ચેન્જ કરી નાખવાનો. તમે ચાલતા હોય તો થોડું દોડવાનું ચાલુ કરો અથવા બીજી કોઈ એક્સરસાઇઝ ચાલુ કરી દો, અને જે એક્સરસાઇઝની ઇન્ટેન્સિટી છે એમાં પણ ફેરફાર કરી નાખો. કોઈ દિવસ ઝડપથી એક્સરસાઇઝ કરો, કોઈક દિવસ ધીમેથી કરો, કોઈક દિવસ વધારે કરો, કોઈક દિવસ ઓછી કરો અને કોઈક દિવસ ના કરો. મતલબ જે બે પ્રકારના રેઝિસ્ટન્સ આવ્યા હોય ડાયટ અને એક્સરસાઇઝનો, એને આ રીતે દૂર કરો. બીજું કે વેઇટ લોસ પ્લેટુ દરમિયાન તમારી ઊંઘ પ્રોપર થવી જરૂરી છે. તો જ્યારે તમારું વેઇટ લોસ પ્લેટુ હોય, વજન ના ઘટતું હોય, એ સમયગાળા દરમિયાન રોજ રાત્રે સૂતા પહેલાં એક વાટકી દૂધ લો, એની અંદર અડધી ચમચી ગંઠોડા પાવડર નાખો, દૂધને ગરમ કરો, એક ઉભરો આવે એટલે ગેસ ઉપરથી ઉતારી એમાં અડધી ચમચી ઘી નાખી બરાબર હલાવીને પી જવાનું. આથી તમારી ઊંઘ સાયલેન્ટ થશે અને સારી ઊંઘ આવશે. તો વેઇટ લોસ પ્લેટુ આવે ત્યારે આ 3 ફેરફાર કરવાના. એક, તમારા ડાયટમાં ચેન્જીસ લાવો, તમારા એક્સરસાઇઝમાં ચેન્જીસ લાવો અને સૂતા પહેલાં ગંઠોડાવાળા દૂધનો આ રીતે ઉપયોગ કરો. આ રીતે તમે એકાદ વીક કરશો તો તમારું વેઇટ લોસ પ્લેટુ તૂટી જશે અને ફરીથી વજન ઘટવા માંડશે.
એ પછી ભાવેશભાઈ, જે કોમન સવાલો આપણી પાસે છે કે ભાઈ, એવા સવાલો કે ભાઈ જે આહારના આરોગવાની વાત છે એમાં ડૉક્ટરો ક્યાંક ઘી તેલ બંધ કરવાની ના પાડે છે અથવા તો ઘી તેલ ન લેવું જોઈએ અથવા તો ઓછું કરવું, આ બધી બાબતો કરતા હોય છે, તો એ કેટલું યોગ્ય છે ને એમાં શું કરવું જોઈએ?
જ્યારે આપણે નાના હતા, મતલબ ત્યારે તમે કોઈ પણ ડૉક્ટર પાસે કોઈ પણ રોગમાં જાઓ, જે ફેમિલી ડૉક્ટર છે, તો જનરલ બધા ડૉક્ટરો એવી સલાહ આપતા હોય છે કે તમે જમવામાં ઘી તેલ ઓછું કરી નાખો, આ રોગ થયો છે, તાવ આવ્યો છે, આ થયું છે, તો તમે ઘી તેલ ઓછું કરો. તો આ એક ફેટ ફોબિયા થઈ ગયેલો છે. 1950 અને 1980ની વચ્ચે આખા વર્લ્ડની અંદર પર્ટિક્યુલર પશ્ચિમના દેશોમાં એટેકનું પ્રમાણ વધ્યું હતું. આથી આ સમયગાળા દરમિયાન 1980 પછી ટોટલ 7 દેશોનો સર્વે કરવામાં આવ્યો અને એ સર્વેમાં જે લોકોમાં એટેકનું પ્રમાણ વધારે હતું જે પ્રદેશોમાં, એ પ્રદેશોમાં એવું જાણવા મળ્યું કે આ લોકોના ખોરાકમાં ફેટનું પ્રમાણ વધારે છે, એથી એટેક આવે છે.
બરાબર.
એટલા માટે અમેરિકન એસોસિએશને 1980 આજુબાજુમાં એક ગાઈડલાઇન બહાર પાડી અને એની અંદર એવું જાહેર કર્યું કે તમે તમારા રોજિંદા ખોરાકની અંદર ઘી અને તેલનો ઉપયોગ ઓછો કરો. ઘી અને તેલ મતલબ જે ફેટ છે એનું પ્રમાણ ઓછું કરો, એ ફેટ આપણા શરીરને બહુ જ નુકસાન કરે છે. ત્યારથી દરેક લોકોના મગજમાં આખા વર્લ્ડની અંદર એક ફેટ ફોબિયા થઈ ગયો છે કે કોઈ પણ રોગ થાય એટલે ઘી તેલ ઓછા કરી દેવા. આપણે અહીંયા ઘી તેલ વધારે વપરાય છે એટલે એ લોકો ફેટને ઘી તેલમાં જ માને છે અને કોઈ પણ રોગમાં ઘી તેલ ઓછું કરવાનું કહે છે. તો ત્યારથી અત્યાર સુધી મોટાભાગના લોકોને આ ફેટ ફોબિયાના કારણે ઘી તેલ ઓછું કરે છે, છતાં એટેકનું પ્રમાણ તો વધતું જ જાય છે. તો એ સમયગાળા દરમિયાન જે સર્વે થયો હતો એમાં લોકોના ખોરાકમાં ફેટનું પ્રમાણ 100% વધ્યું હતું અને એના કારણે જ એટેક આવ્યો, તો એ લોકોએ માન્યું એ બરાબર છે. પણ આ સર્વે જે થયો ફોરેન કન્ટ્રીમાં, તો એની અંદર જે ફેટનું પ્રમાણ વધ્યું હતું એ માર્ગેરીન ફેટ હતી.
બરાબર.
આપણી જે રેગ્યુલર ફેટ હતી એ ફેટ નથી. તો આ માર્ગેરીન જે ફેટ છે ને એની અંદર ટ્રાન્સ ફેટ હોય છે. એ ટ્રાન્સ ફેટ જ્યારે આપણે ઉપયોગમાં લઈએ છીએ ત્યારે આપણા બોડીમાં ઇન્ફ્લામેશન ઊભા કરે છે અને આપણા બોડીમાં દરેક પ્રકારના પ્રોબ્લેમ કરી શકે છે, એટેક લાવી શકે છે, કોલેસ્ટ્રોલ વધારી શકે છે, તમારું બીપી વધારી શકે છે. પણ એ લોકોએ સમજ્યા વગર બધી જ ફેટને આ કેટેગરીમાં મૂકી દીધી કે તમારે ફેટ નહીં લેવાનું. ખરેખર આપણે જે અત્યારે ઘી લઈએ છીએ, જે ઓરિજિનલ, જે તેલ ફિલ્ટર વાપરીએ છીએ, એની અંદર તો સારી ફેટ રહેલી છે, એ આપણા શરીરને નુકસાન નથી કરતી.
બિલકુલ
માટે તમે તમારા રૂટીન ખોરાકમાં જે આપણું પ્યોર ઓર્ગેનિક ઘી મળે છે, જે ફિલ્ટર ઓઇલ મળે છે, એનો તમે રેગ્યુલર ઉપયોગ કરવો જોઈએ.
બિલકુલ કરવું.
એનાથી એટેક આવવાની શક્યતાઓ, બીપી વધવાની શક્યતાઓ, કોલેસ્ટ્રોલ વધવાની શક્યતાઓ બિલકુલ નથી એમ. એટલે તમે તમારા રૂટીન ખોરાકની અંદર આ જે સારી ફેટ છે એ બંધ ના કરવી જોઈએ.
એ પછી જે કોમન સવાલોમાં આપણે જોયું છે કે જ્યારે વેઇટ લોસ ફેટ લોસમાં જ્યારે લોકો જતા હોય છે ત્યારે જેવી એવી સમસ્યાઓ કે જે લોકોને હિમોગ્લોબિનના પ્રોબ્લેમ્સ છે અને વેઇટ પણ છે, તો એ લોકો જ્યારે કસરત કરતા હોય છે, વેઇટ લોસ માટેની, તો એ લોકોને જે સમસ્યાઓ થતી હોય છે કે ભાઈ એક તો કસરત કરતાં કરતાં થાકી જાય છે, સ્ટેમિના થોડો ઓછો પડતો હોય, આ બધી સમસ્યાઓ થતી હોય, તો એને લગતા ઘણા બધા સવાલ છે. તો એમાંથી આપણી પાસે એક વ્યુઅરનો સવાલ પણ છે, એ પણ લેવાનો પ્રયત્ન કરીએ છીએ. સોનાલીબેન પંડ્યા છે અને એમને સવાલ કર્યો છે કે મારું હિમોગ્લોબિન ખૂબ જ ઓછું રહે છે અને વજન 80 કિલો છે, તો હું કસરત વજન ઘટાડવાની જે કસરત કરું છું તો હું થાકી જાઉં છું, તો મારે શું કરવું? અને આવા ઘણા બધા સવાલ છે.
તો આવા લોકોએ વજન ઘટાડવા માટે વધારે પડતી કસરત ના કરવી જોઈએ. જ્યારે તમારામાં હિમોગ્લોબિન ઓછું છે અને તમે વધારે કસરત કરો છો તો શરીરને ફાયદાની જગ્યાએ નુકસાન થઈ શકે છે. તમારું હિમોગ્લોબિન ઓછું હોવાથી તમારામાં ઓક્સી હિમોગ્લોબિન ઓછું બને છે. આથી તમે જો એક્સરસાઇઝ વધારે કરો તો એના કારણે તમારું ફેટ પ્રોપર વપરાશે નહીં અને ઉપરથી બોડીમાં થાક વધારે લાગશે. તો તમારું જ્યારે હિમોગ્લોબિન ઓછું હોય ત્યારે તમારે રૂટીન એક્સરસાઇઝ કરવાની, હાર્ડ એક્સરસાઇઝ નહીં કરવાની. બીજું, તમારું હિમોગ્લોબિન વધે એ પ્રમાણે તમારા ખોરાકમાં તમારે રૂટીન એવી વસ્તુ એડ કરવી જોઈએ જેનાથી તમારું હિમોગ્લોબિન પ્રોપર ઇન્ક્રીઝ થાય. સૌથી પહેલું આપણું હિમોગ્લોબિન કેમ ઓછું થયું છે એ નક્કી કરવું જરૂરી છે. જો તમારું માસિક વધારે આવતું હોય તો માસિક કંટ્રોલમાં આવે એવું પહેલું કરવું જોઈએ. તમારે પાઇલ્સની તકલીફ હોય, પાઇલ્સમાં બ્લીડિંગ થતું હોય અથવા પેટની અંદર કોઈ અલ્સર હોય અથવા તમારા ખોરાકનું કોઈ પ્રોપર પાચન ના થતું હોય, આ બધામાંથી જો કોઈ કન્ડિશન હોય તો પહેલી એ કન્ડિશનને પ્રોપર કરો, પછી તમે હિમોગ્લોબિન વધે એના માટેની દવાઓ એડ કરી શકો છો. બીજું, તમે તમારા રૂટીન ખોરાકની અંદર કાળી સૂકી દ્રાક્ષનો ઉપયોગ વધારી શકો, બીટનો ઉપયોગ વધારી શકો છો અને લીલા શાકભાજીનો ઉપયોગ વધારો. આટલું તમે એડ કરો અને તમારું હિમોગ્લોબિન 10 ઉપર આવે પછી તમારે એક્સરસાઇઝ સ્ટાર્ટ કરવી જોઈએ. જે લોકોનું હિમોગ્લોબિન 10 કરતાં ઓછું છે એમને વજન ઘટાડવા માટે ક્યારેય હાર્ડ એક્સરસાઇઝ ના કરવી જોઈએ.
ભાવેશભાઈ, જે સમસ્યાઓ છે, આપણને વધારે જે સવાલો મળ્યા છે એ યંગસ્ટર્સ છે, એવા ખાસ કે જે લોકોની એજ 35ની આસપાસ છે અથવા તો 30-35માં છે, એ લોકોની ઉંમર ઓછી છે 30-35ની, પણ વજન વધારે છે. હવે એ લોકો જ્યારે વજન ઘટાડવાના જે એક્સરસાઇઝ કે બીજા જે પ્રયત્ન કરતા હોય છે ત્યારે એમને જે સમસ્યાઓ થતી હોય છે એવા એમાં સવાલો છે. તો હું ઈચ્છીશ કે એવા વિસ્તારથી એનો આપ જવાબ આપશો. એમાં એક સવાલ પણ લઈએ છીએ એક દર્શક મિત્રોનો કે મારું નામ અવિનાશ પટેલ છે અને મારી ઉંમર 32 વર્ષ છે. ડૉક્ટર ભાવેશભાઈ, પણ મારી જે સમસ્યા છે કે વજન 92 કિલો છે અને હું જ્યારે વજન ઘટાડવા માટે રોજ 30 મિનિટ ચાલું છું છતાં પણ વજન ઘટતું નથી.
જ્યારે વજન ઘટાડવા માટે તમે વોકિંગને એક્સરસાઇઝ તરીકે ઉપયોગ કરો છો ત્યારે જે આપણે જનરલ વોકિંગ કરતા હોઈએ છીએ, જે આપણે ટહેલવા નીકળીએ છીએ, શાંતિથી ધીમે ધીમે ચાલીએ છીએ, એનો વજન ઘટાડવામાં કોઈ રોલ નથી.
વજન ઘટાડવા માટે જો તમારે વોકિંગ કરવું હોય તો પાવર વોકિંગ કરવું જોઈએ. પાવર વોકિંગ એટલે એની અંદર ઝડપથી ચાલવાનું હોય છે, મોટા મોટા પગલાં ભરવાના હોય છે. ચાલતી વખતે હાથ તમારા આગળ પાછળ, જે આમ પરેડમાં આપણે હાથ આગળ પાછળ થાય એમ સતત આગળ પાછળ કરવાના હોય છે. અને એક કલાકની અંદર 7000થી 8000 સ્ટેપ ચલાય એટલું ઝડપથી ચાલવાનું હોય છે, એને પાવર વોકિંગ કહેવામાં આવે છે. મતલબ વજન ઘટાડવા માટે જો તમારે વોકિંગનો ઉપયોગ કરવો હોય તો પાવર વોકિંગ જ કરવું જોઈએ. અને પાવર વોકિંગમાં પણ રોજે રોજ ફેરફાર કરવા જરૂરી છે. કોઈક દિવસ વધારે ચાલો, કોઈક દિવસ ઓછું ચાલો, વીકમાં એકાદ દિવસ ના ચાલો. મતલબ વજન ઘટાડવા માટે જે આપણે રૂટીન ચાલીએ છીએ એનાથી વજન ઘટાડવામાં કોઈ ફાયદો નહીં થાય, તમે પાવર વોકિંગ કરો.
બિલકુલ. થોડી હું આમાં ઈચ્છીશ કે વધારે માહિતી, જે પાવર વોકિંગની તમે વાત કરી કે એક એનર્જી ફૂલ એક વોકિંગ, તો એ પાવર વોકિંગ ક્યારે કરવું? સવારે કરવું, સાંજે કરવું, અને એની માટેનો કોઈ સમય હોય છે?
બહુ સરસ પ્રશ્ન છે અશોકભાઈ તમારો. તો જે પાવર વોકિંગ કરવાનું હોય છે એ દરેક વ્યક્તિ માટે અલગ અલગ છે. આપણે અગાઉના એપિસોડમાં જોયું એમ કોઈની પેટ ઉપર જ ચરબી વધારે હોય છે, કોઈની થાઈ મતલબ સાઈડના લવ હેન્ડલમાં ચરબી વધારે હોય છે, કોઈને ફક્ત થાઈસ અને હિપ્સના ભાગમાં જ ચરબી વધારે હોય છે, કોઈને ઓવરઓલ બોડીમાં ચરબી વધારે હોય છે. તો આ દરેક જે ચરબી જમા થાય છે દરેકનું કારણ અલગ અલગ છે. તો આ દરેક ચરબી માટે જો તમારે પાવર વોકિંગ કરવું હોય તો એ અલગ અલગ સમયે કરી શકાય. તમારી ફક્ત ને ફક્ત પેટ ઉપર ચરબી વધારે છે અને તમારું સ્ટ્રેસ ફંક્શન વીક છે, મતલબ સ્ટ્રેસ ઇન્ડ્યુસ આપણું વેઇટ ગેઇન થયું છે, તો એની અંદર સવારે ભૂખ્યા પેટે વોકિંગ કરવું, પાવર વોકિંગ કરો તો એ વેઇટ લોસમાં બેનિફિટ કરે છે. તમારા લવ હેન્ડલમાં ચરબી વધારે છે એટલે કે તમારું શુગર ફંક્શન વીક છે અને તમારે સાથે ડાયાબિટીસ છે, તો બંને ટાઈમ જમ્યાના 1 કલાક પછી પાવર વોકિંગ કરવામાં આવે તો એનો બેનિફિટ સારો છે. તમારા થાઈસ અને હિપ્સના ભાગમાં ચરબી વધારે છે તો એની અંદર તમારે જમ્યાના 3 કલાક પછી પાવર વોકિંગ કરવામાં આવે તો વધારે બેનિફિટ થઈ શકે. અને ઓવરઓલ બોડી તમારું વધારે છે તો સવારે અને સાંજે ભૂખ્યા પેટે ઝડપથી વોકિંગ મતલબ પાવર વોકિંગ કરવાથી વજન ઘટાડવામાં સારો ફાયદો થઈ શકે.
એ પછી ડૉક્ટર ભાવેશભાઈ, એક આપણા ફિમેલ વ્યુઅર્સ છે, કદાચ એમનો સવાલ છે, એમનું નામ જ્યોત્સના પટેલ બતાવ્યું છે અને સવાલ કર્યો છે કે ભાવેશભાઈ, મારી ઉંમર 58 વર્ષની છે, મારું વજન 70 કિલો છે. હવે વજન ઘટાડવા માટે એપલ સાઇડર વિનેગર લેવું હોય તો ક્યારે લેવું અને કેવી રીતે લેવું, એની માટે માર્ગદર્શન આપો.
ઓકે, વજન ઘટાડવા માટે એપલ સાઇડર વિનેગર ખૂબ ઉપયોગી છે, એના રિઝલ્ટ બી ખૂબ સારા છે. જે લોકોનું શુગર ફંક્શન વીક હોય, મતલબ જે લોકોમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, સાથે ડાયાબિટીસ છે અને એમનું વજન વધારે છે, એવા લોકો એપલ સાઇડર વિનેગરનો ઉપયોગ કરે તો એમનામાં ઘણો બધો ફાયદો થઈ શકે છે.
એપલ સાઇડર વિનેગર બે રીતે કામ કરે છે. એક, ઇન્સ્યુલિનની એફિકેસી વધારે છે. મતલબ ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ કેમ થાય છે કે ઇન્સ્યુલિનની એફિકેસી ઘટી જતી હોય છે, એટલે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થાય અને ડાયાબિટીસ થઈ શકે. તો એપલ સાઇડર વિનેગરથી ઇન્સ્યુલિનની એફિકેસી વધે છે. બીજું, એ સ્ટમકની અંદર, ઓજરીની અંદર જે આપણું એસિડ રહેલું હોય છે એ એસિડનું પ્રમાણ વધારે છે, એટલે ખોરાકનું પ્રોપર પાચન થઈ શકે છે. માટે જે લોકોને ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ છે, ડાયાબિટીસ છે, બીપી છે, એ લોકોએ બંને ટાઈમ જમ્યા પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર 1.5થી 2 ચમચી એપલ સાઇડર વિનેગર નાખી દેવાનું, બરાબર હલાવી અને નાખવાનું, અને પછી બંને ટાઈમ જમ્યા પહેલાં અડધો કલાક પહેલાં એનો ઉપયોગ કરવામાં આવે તો એ ફાયદો કરી શકે છે. એપલ સાઇડર વિનેગર લેવાથી તમારું ઇન્સ્યુલિનની એફિકેસી વધે છે, તમારું કોલેસ્ટ્રોલ ઘટે છે, તમારો ડાયાબિટીસ કંટ્રોલમાં આવી શકે છે, તમારું બીપી કંટ્રોલમાં આવી શકે છે. જેને ફેટી લીવર છે એ લોકો માટે પણ એપલ સાઇડર વિનેગર ઉપયોગી છે. પણ કેટલાક લોકોને એપલ સાઇડર વિનેગર નુકસાન પણ કરી શકે છે. તો જે લોકોની પિત્ત પ્રકૃતિ છે, જે લોકોને ઓજરીની અંદર અલ્સર થયેલું છે, જે લોકોને અલ્સરેટિવ કોલાઇટિસ છે, એ લોકોએ એપલ સાઇડર વિનેગરનો ઉપયોગ ના કરવો જોઈએ. જે લોકોને ટાઈપ 1 ડાયાબિટીસ છે, મતલબ જે ઇન્સ્યુલિન ડિપેન્ડન્ટ છે, એ લોકોએ ડૉક્ટરની સલાહ વગર પણ એનો ઉપયોગ ના કરવો જોઈએ. બીજું કે જે લોકોમાં કેલ્શિયમ ડેફિશિયન્સી છે, હાડકામાં કેલ્શિયમની ઉણપ રહેલી છે, એ લોકોએ પણ ડૉક્ટરની સલાહ વગર ઉપયોગ ના કરવો જોઈએ. બીજું કે એપલ સાઇડર વિનેગર જે લોકોને ઉપયોગી છે એ લોકોએ લેવું હોય તો એનો પણ અમુક નિયમો હોવા જોઈએ. તો એપલ સાઇડર વિનેગર ક્યારેય હલાયા વગર ના લેવું જોઈએ. બીજું કે એપલ સાઇડર વિનેગર જ્યારે તમે નક્કી કરો બજારમાંથી લાવો છો તો એ વિથ મધર હોવું જોઈએ. વિથ મધર એટલે કે એપલ સાઇડર વિનેગરની જે બોટલ આવે છે એ જ્યારે પડી રહે ત્યારે નીચેના ભાગમાં એક એની અંદર જે કન્ટેન્ટ રહેલો હોય છે એ ભેગો થઈ જાય, એને મધર કહેવામાં આવે છે. એટલે એપલ સાઇડર વિનેગર જ્યારે તમે લો ત્યારે એ સર્ચ કરી લેવાનું કે વિથ મધર છે, તો વિથ મધર હોય એનો જ ઉપયોગ કરવાનો છે. બીજું કે એપલ સાઇડર વિનેગર જ્યારે લો ત્યારે એને બરાબર હલાવીને લેવાનું છે, બોટલને બરાબર હલાવી એ પ્રોપર મિક્સ થઈ જાય પછી જ એનો આપણે ઉપયોગ કરવાનો છે. બીજું કે એપલ સાઇડર વિનેગર ક્યારેય પાણી વગર ડાયરેક્ટ ના લેવું જોઈએ, નહીંતર બોડીમાં નુકસાન કરી શકે છે, એસિડનું પ્રમાણ ઘણું વધારી શકે છે. કારણ કે એપલ સાઇડર એની વિનેગર છે એનું પીએચ લગભગ 2, 3, 4 જેવું હોય છે, જે આપણે ટોયલેટ ક્લીન કરવા માટે એસિડ વાપરીએ છીએ લગભગ એટલું જ એ જલદ હોય છે. અને એપલ સાઇડર વિનેગર ડાયરેક્ટ દાંતને ના અડે તો વધારે સારું. તો એના માટે એપલ સાઇડર વિનેગર પાણીમાં મિક્સ કરી અને સ્ટ્રોથી ધીમે ધીમે પીવું જોઈએ. અને એપલ સાઇડર વિનેગર ક્યારેય જમ્યા પછી ના લેવું જોઈએ. તો આટલી વસ્તુઓ તમે એપલ સાઇડર વિનેગરમાં ધ્યાન રાખવી જોઈએ.
ભાવેશભાઈ, આપનો ખરેખર વિશેષ આભાર કે જે જ્યોત્સનાબેન પટેલનો જે સવાલ હતો એ ઉપરાંત પણ ઘણા બધા આપણા દર્શક મિત્રોના સવાલ હતા કે જે એપલ સાઇડર વિનેગરનો જે ઉપયોગ છે એ કઈ રીતે અને ક્યારે લેવો, એની માટે તમે ખૂબ સુંદર વાત કરી. અને દર્શક મિત્રો, આપના સવાલો અમને લગાતાર મળી રહ્યા છે અને જે સમાધાન કરવામાં અમને વિશેષ આનંદ પણ મળતો હોય છે. અને એ પણ ખુશીની વાત છે ભાવેશભાઈ કે લોકો હવે બિલકુલ ડેપ્થમાં જઈને સવાલો કરવા માંડ્યા છે અને ખરેખર પ્રોપર એક વેમાં વેઇટ લોસ અને ફેટ લોસ ઈચ્છી રહ્યા છે. ત્યારે કોમન સવાલો એવા પણ લોકોના છે હજી કે જે લોકો બિલકુલ સ્ટ્રિક્ટ જઈ રહ્યા છે, એવા લોકોના સવાલ છે કે ભાઈ, વેઇટ લોસમાં જ્યારે વજન ઘટાડવાની બાબત છે તો લાઈફસ્ટાઈલમાં બીજા એવા કયા ફેરફાર કરવા જોઈએ? એટલે આ સવાલ મને લાગે છે કે એ લોકોનો ક્યાંક મેન્ટલી કનેક્ટેડ છે, આહારને લઈને છે કે બીજી બધી ઘણી બધી બાબતો લાઈફસ્ટાઈલમાં જે રોજિંદી બનતી હોય છે એની ક્યાંક ફોકસ કરવાની વાત છે, તો એમાં એક જવાબ જોઈએ છે.
તો જે આપણું વજન વધી રહ્યું છે એ જનરલી એને મેટાબોલિક ડિસઓર્ડર કહેવાય. મેટાબોલિક ડિસઓર્ડરો એટલે કે એમાં વજન વધવું, બીપી વધવું, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ વધારે આવવું, ફેટી લીવર થવું, તો આ બધા મેટાબોલિક ડિસઓર્ડર કહેવામાં આવે છે. તો જે બધા જ મેટાબોલિક ડિસઓર્ડર છે એમાં તમે તમારી લાઈફસ્ટાઈલ પ્રોપર કરો તો ઘણો ફાયદો થઈ જતો હોય છે. તો લાઈફસ્ટાઈલ પ્રોપર કરવામાં એક તો તમારે ઝડપથી જમવું નહીં, ધીમે ધીમે ચાવીને જમવું. બીજું, રાત્રે મોડા સુધી જાગવું નહીં, બપોરે સૂઈ રહેવું નહીં, રાત્રે સૂવાના 1-2 કલાક પહેલાં કંઈ ખાવું નહીં અને રોજ અડધો કલાક કલાક વોકિંગ કરવું. તમારી લાઈફસ્ટાઈલમાં જો તમે ખાલી આટલો ફેરફાર કરો, તમારે કોઈ પણ મેટાબોલિક ડિસઓર્ડર હોય તો એની અંદર તમને ધીમે ધીમે ફાયદો થશે જ એમ.
બિલકુલ ભાવેશભાઈ, હવે એક જે કોમન સવાલો છે એ ઘણા બધા લોકોને ક્યાંક એ લોકોને વરી પણ થઈ રહ્યા છે લોકોને ખૂબ જ આ એનો આતુરતાપૂર્વક જવાબ ઈચ્છે છે કે ભાઈ, જે જીમમાં જે એક્સરસાઇઝ કરવાની બાબત છે અને એમાં આપણે જોયું છે હમણાં ઘણા સમયથી કેસીસ થઈ રહ્યા છે કે જે વાઇલ જીમ એક્સરસાઇઝ અટેક આવી ગયા અને બીજી બધી સમસ્યાઓ પણ આપણે જોઈ રહ્યા છે. તો જીમ એક્સરસાઇઝમાં આ બધી બાબતોને લઈને ઘણા આપણી પાસે સવાલ છે. એમાં એક દર્શક મિત્રોનો એક સવાલ પણ લઈએ છીએ. હર્ષિલ શાહ છે એક, અને એમનું વજન 94 કિલો છે. હું રોજ જીમમાં એક્સરસાઇઝ કરું છું, અત્યારે નાની ઉંમરમાં હાર્ટ એટેક આવી રહ્યા છે, તો આના પ્રિવેન્શન માટે શું કરવું જોઈએ?
અત્યારે મતલબ જે યુવા વર્ગ છે એમાંથી ઘણા બધા લોકો રેગ્યુલર જીમ કરે છે અને જીમ એક સારી વસ્તુ પણ છે. તો તમારે મતલબ એટેકના પ્રિવેન્શન માટે 5 વસ્તુઓ કંટ્રોલમાં રાખવી જરૂરી છે. એક, તમારી પેટ ઉપરની ચરબી. બીજું, તમારો HbA1c, મતલબ 3 મહિનાની જે એવરેજ સુગર આવે છે એ નોર્મલ હોવી જોઈએ. તમારું ટ્રાઇગ્લિસરાઇડ નોર્મલ હોવું જોઈએ, તમારું HDL normal હોવું જોઈએ અને તમારું LDL normal હોવું જોઈએ. આ 5 વસ્તુઓને તમે કંટ્રોલ રાખશો તો ભવિષ્યમાં એટેક આવવાની શક્યતાઓ ઘટી જશે. તો તમારે આ 5 વસ્તુઓના રિપોર્ટ કરાવી અને એને નોર્મલ રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. બીજું, જ્યારે તમે જીમ એક્સરસાઇઝ કરો છો તો જીમ એક્સરસાઇઝ જ્યારે વધુ પડતી કરવામાં આવે ત્યારે બ્લડની અંદર એસિડનું પ્રમાણ વધતું હોય છે અને બ્લડની અંદર જ્યારે એસિડનું પ્રમાણ વધે ત્યારે એટેક આવવાની શક્યતાઓ થોડીક વધી જતી હોય છે.
માટે હું જે જે લોકો જીમ કરે છે એ દરેકને સલાહ આપું છું કે જીમ કર્યા પછી 10 મિનિટ તમે ચંદ્રનાડી પ્રાણાયામ કરો. યુટ્યુબમાં તમે સર્ચ કરી લેજો ચંદ્રનાડી પ્રાણાયામ. તો રોજે રોજ જીમ કર્યા પછી 10 મિનિટ માટે ફક્ત ચંદ્રનાડી પ્રાણાયામ કરવામાં આવે તો બ્લડની અંદર જે એસિડનું પ્રમાણ વધ્યું છે, બોડીની અંદર જે એસિડનું પ્રમાણ વધ્યું છે એ કંટ્રોલમાં આવી જશે અને ભવિષ્યમાં આપણને એટેક આવવાની શક્યતાઓ ઘણી બધી ઘટી જશે.
હવે ઘણા બધા સવાલો એવા પણ છે જે ઓટ્સનો ઉપયોગ છે. ઓટ્સ શું છે એક એની વાત કરીશું પહેલાં, અને વજન ઘટાડવા માટે આ લોકો ઓટ્સનો ઉપયોગ કરે છે એવા સવાલો છે, તો એમાં આપણું શું કહેવું છે?
અમારી જે 25 વર્ષની પ્રેક્ટિસ છે એની અંદર છેલ્લા દસેક વર્ષથી લોકો ઓટ્સના વજન ઘટાડવા માટે ઉપયોગ કરી રહ્યા છે. તો જે ફાર્મા ઇન્ડસ્ટ્રી છે, જે ફૂડ ઇન્ડસ્ટ્રી છે, એ લોકોને ખ્યાલ છે કે અત્યારે સૌથી વધુ પૈસા વેઇટ લોસ ઇન્ડસ્ટ્રી અને હેલ્થ પાછળ જ છે.
બિલકુલ બિલકુલ.
એ માટે એ લોકો જે જે મતલબ હેલ્થના પ્રોબ્લેમ છે, ઓબેસિટી છે, કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, આ બધા માટે એકના એક, એક પછી એક નવા નવા ફૂડ માર્કેટમાં લાવતા જ જાય છે અને એ ફૂડની એટલી બધી જાહેરાત કરવામાં આવે છે કે આ ફૂડ એકદમ મિરેકલ ઇફેક્ટ આપે છે, એનાથી તમે અનબિલિવેબલ બોડીમાં ફાયદો થઈ જાય એ પ્રકારની માહિતી આપતા હોય છે અને લોકો એનો ઉપયોગ કરતા હોય છે. તો આવી જ એક બાબત ઓટ્સ છે. તો વજન ઘટાડવા માટે ઘણા બધા લોકો ઓટ્સનો ઉપયોગ કરવા માંડ્યા છે. તો જે એના ઓટ્સ ઉપર સર્વે થયેલા છે અને જે આ જાહેરાત આવે છે અને એમાં એવું કહેવામાં આવે છે કે ઓટ્સનો તમે રેગ્યુલર ઉપયોગ કરો તો એ તમારા હાર્ટને પ્રોટેક્ટ કરે છે, એની અંદર ફાઇબરનું પ્રમાણ સારું છે, એ તમારા ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, એ તમારું વજન પણ ઘટાડી શકે છે. આવા બધા એના ફાયદા આપણને એની એડમાં જોવા મળતા હોય છે. અને જે સર્વે થયો છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે જે ઓટ્સની અંદર ફાઇબર રહેલું છે એ તમારા હાર્ટને મદદ કરે છે, કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે છે, ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે. પણ એ સર્વેમાં બે વસ્તુ પણ હતી જે લોકોએ પ્રોપર જોતા નથી.
બિલકુલ.
પહેલી વસ્તુ કે જે ઓટ્સ છે એ ઓર્ગેનિક હોવો જોઈએ, નેચરલ ઓર હોવો જોઈએ.
બરાબર.
જે ફેક્ટરીની અંદર એની અંદર કંઈક ને કંઈક એડ થઈને આવે છે એનો કોઈ રોલ જ નથી. બીજું કે એની અંદર જે ફાઇબર રહેલું છે એ બોડીને ફાયદો કરે છે. એ જ્યારે 6થી 7 બાઉલ ઓટ્સ તમે આરોગો એની અંદર જે બોડીને ફાઇબર મળે એ આપણને ફાયદો કરે છે.
બિલકુલ બિલકુલ.
હવે તમે રેગ્યુલર લાઈફમાં એક સાથે 6થી 7 બાઉલ ઓટ્સ લઈ શકવાના છો? નથી લઈ શકવાના. એટલે એમાંથી જે બેનિફિટ મળવાની વાત છે ને એ ખાલી ઓન એન્ડ એવી રીતે વાત છે એમ. બીજું કે ઓટ્સની અંદર વધારે પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ રહેલું છે. કદાચ તમે 6થી 7 બાઉલ ઓટ્સ લઈ પણ લો એના બેનિફિટ માટે, તો આની અંદર જે કાર્બોહાઈડ્રેટ કન્ટેન્ટ હશે એ કેટલું બધું વધી જશે.
તો ઓટ્સની અંદર જે કાર્બોહાઈડ્રેટ રહેલું છે એમાઇલોપેક્ટિન નામનું કાર્બોહાઈડ્રેટ છે, એનું પાચન આપણે જ્યારે ખાઈએ ત્યારે લાળ એમાં જે ભળે ત્યાંથી જ એનું પાચન ચાલુ થઈ જતું હોય છે. હવે જ્યારે તમે ઓટ્સ લો, એનું પાચન તમે ખાવા માંડો એટલે એની અંદર લાળ ભળે અને એનું પાચન શરૂ થઈ જાય. હવે મતલબ એ તરત પચી જાય છે અને બ્લડની અંદર તરત જ કાર્બોહાઈડ્રેટના કારણે ગ્લુકોઝ સ્પાઇક થાય છે, ગ્લુકોઝનું પ્રમાણ વધે છે. હવે આવું વારંવાર ગ્લુકોઝ સ્પાઇક થાય તો ભવિષ્યમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્સ થઈ અને તમને ડાયાબિટીસ અને વજન પણ વધી શકે છે. માટે વધુ પ્રમાણમાં ઓટ્સનો ઉપયોગ ના કરવો જોઈએ. બીજું, ઓટ્સની અંદર એક પ્રકારનું પ્રોટીન રહેલું હોય છે. જેમ ઘઉંની અંદર ગ્લુટીન નામનું પ્રોટીન છે, એ ઘણા બધા લોકોને પ્રોબ્લેમ કરે છે, એની ઘણા બધા લોકોને એલર્જી હોય છે. તો આની અંદર જે પ્રોટીન રહેલું હોય છે એ પણ બોડીને એ જ રીતે નુકસાન કરે છે, ગ્લુટીનની જેમ જ એનાથી ઘણા બધા લોકોને એલર્જી થઈ શકે છે. એટલે સોય મતલબ જે ઓટ્સ છે એ કેટલાક લોકોને નુકસાન પણ કરી શકે છે. બીજું, માર્કેટની અંદર જે ઓટ્સની પ્રોડક્ટ મળે છે એ બધામાં તો પ્રિઝર્વેટિવ હોય છે, સુગર એડ થયેલી હોય છે, ફ્લેવર હોય છે, એટલે એનાથી તો કોઈ આપણને બેનિફિટ થવાનો નથી. બીજું કે કદાચ નેચરલ ઓટ્સ છે તો પણ અમુક લોકોને તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. જે લોકોને આઈબીએસ છે, જે લોકોને અલ્સરેટિવ કોલાઇટિસ છે, જે લોકોનું ટ્રાઇગ્લિસરાઇડ વધારે આવે છે, જે લોકોને ફેટી લીવર છે, જે લોકોને ખીલ મોં ઉપર વધારે થાય છે, જે લોકોને સોરેસિસ છે, જે લોકોને ઓટોઇમ્યુન ડિસીઝ છે, એ લોકોને જો ઓટ્સ રેગ્યુલર લેવામાં આવે તો તે ફાયદાની જગ્યાએ નુકસાન કરી શકે છે. માટે ઓટ્સનો સમજપૂર્વક જ ઉપયોગ કરવો જોઈએ.
ડૉક્ટર ભાવેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કે આજના એપિસોડમાં આપણે જે એક સવાલોની વણઝાર હતી અને ખૂબ જ મોટી સંખ્યામાં આપણી પાસે સવાલો આવી ગયા અને આજે આપણે એપિસોડમાં માત્ર ને માત્ર સવાલો લેવાનો પ્રયત્ન કર્યો છે. હું ઈચ્છીશ કે હજી ઘણા બધા સવાલો આપણે લેવાના બાકી છે, લિસ્ટ બહુ લાંબુ છે, પણ દર્શક મિત્રો, કાર્યક્રમ સમાપનના રહ્યા છે અને નેક્સ્ટ એપિસોડમાં હજી હું ઈચ્છીશ ડૉક્ટર ભાવેશભાઈને કહીશ કે હજી 2-3 એપિસોડ આપણે આપના સવાલોનું સમાધાન જ કરીશું. અત્યારે રજા આપશો. નમસ્કાર.